ભાઈ મારા કાળુ ભગતની મેલડીના રોમ બોલું છું. હું ભગતની માતા ધોણું ચેહર માતા છે, ચેહર ચોય છે નહીં તો આ વેળાએ મારા મેલડીના ભગવાન બોલો છે, તાર ઘેર મારી ચેહર માતાનો વખો છે, દુનિયાની નેકળો અન આ ચેહરના ખોળો કાઢીને ઊભી રાખવું પછી તારા માતા કે કરવું બરોબર. આ વેળાએ છે ભાઈ મારા મેલડીના ભગવાન બોલો છે, હું મુને રાવણની માતા ધોણું હું. આ વધાવો ભગવાન આલે હો ના વધાવો બને આટલા મહિના આટલા દાડા, એક મહિનો અને 11 દાડા, બે અગરબત્તી કાલથી મારી કાળુ ભગતની મેલડીનું નામ લઈને ભોણિયારે ચાલુ કરી દેજે. ઢળાઈ ગયું ઢળાઈ ગયું, હવે જડશે નહીં. જે ઢળાઈ ગયું તો પોપટ હવે હાથમાં ન આવે. પણ આજની વેળા અને આજની પળા પોચમની આ વસ્તી વચ્ચે બોલું છું, તારી વેળા વળતી ન લાવું મારું કાળું રાવણની મેલડીનું વેણ છે. જા જા, સવારથી બેઠક મારી ભોણિયારે અગરબત્તી બે ચાલુ કરજે, હું મેલડી ભેળી રહ્યો. પછી 2 મિનિટ બીજાને પૂછવું છે એ પછી પૂછજો. પેલા જગ્યા તમારા છોકરાનું નામ આલવાનું લાવો, એ છોકરાનું નામ લાવો અને પછી બીજી વાત કે 2 મિનિટમાં
તમે મારા જીવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો. ઓ દીકરો મારો લાડકવાયો રે. તમે મારા જીવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો. હા.
આ રાજસ્થાન બાકાહાર નજીવ ગોમ આગળ હાંડવા ગોમ એવું ગોમ છે એ ભયા. ઓમનો વિશ્વાસ એના ભગવાન એમની ભેટીની પુણ્ય પાર પાડી. પણ ડિલિવરી નથી થતી એવું કોઈક કર્યું હતું ને, ડોક્ટર કોઈક ઓપરેશન કરવાનું કહેતો હતો. અને ઓમનો ફોન આવ્યો તો ભુવાજી ડોક્ટર ઓપરેશન કરવાનું કહે છે. અને હું બોલી હતી મારી કાળુ રાવણની માતાની ખમા કીધેલી હોય ને ઓપરેશન કરો તો મારું દેહમાં ખમા કીધેલું ખોટી પડે. હા, અડધો કલાકનો ટાઈમ આવ્યો હતો ને, 30 મિનિટ નો થાય અને પૂરું ન પડજો મારું નામ મેલડી નહીં. ડોક્ટરને કહી દેવાનું 30 મિનિટ પર ઓપરેશન કરી દે. 10 મિનિટમાં પોપટ વળતો ફોન આવ્યો હતો ને, તો વેળાએ છે ભાઈ મારા કાળુ હીરાની મેલડીના ભગવાન. આ છોકરાનો આજથી મારો મેલડીનો ભગવાન એવું કે છે, મારો દ્વારકાનો ધણી મનું 100 વર્ષનું આયુષ્ય કરે. આ મારા મેલડીના રોમ બોલો છે કે હો બહી પૂળા તારા ગાયન નોખવા જગા, એક બોરી ચકલન દોણા નોખવા, આ બહી રૂપિયા મારા ઢોલી પાવળિયા નાલવા, અન મારું મેલડીનું નારાયણ મળે તો કરવું, નકર ન કરવું. હું કાળું હીરાની મેલડી રાજી રાજી નો રાજી. આ છોકરાનું નામ મારા મેલડીના ભગવાન બોલો છે, હું કળજુગમાં કાળું રાવણની માતા ધોણું છું.
જયેશ નામ રાખજો, આવું હું વહાડ ભાડાની મેલડી બોલું છું. શું નામ? જયેશ. તમારું નામ શું? જગો. અને જયેશ એક રાશિ ઉપર મારા મેલડીના રોમને ગમ્યું નાલ દીધું હો ભાઈ. જો કોઈ દાડો મારો ભગવાન, કાનું નામ છે? જો વધાવો થાય તો બીજું તમને હું ગમે શકો સર બોલજો. તમારા મનમાં બે ત્રણ નામ બોલો, મને ગમશે હાલ દે. ના ના, એવું ન હોય. પોચ નામે એવું ન હોય. પોચ નામ અમે કહીએ જ છે, પોચ ગમે એ કહી દેવાના, મને ગમશે અમે હાલ દેવું. બોલો બોલો બોલો. એ વધાવો થાય. લ્યો, તમારા વતેડાનું ભગવાને પૂરું પાડ્યું છે. તમારા વતેડાનું નોમો હું મેલડીએ રાજી પોપટ. વિનોદ આગળ આનંદ પચકવાડાના દેહઈ. આ છોકરાનું નામ રાહુલ ગમ્યું ને તમને? તો રાહુલ, રાહુલ નો રાહુલ, આવું મારા મેલડીના ભગવાન બોલે છે. જો આ કીધું એટલું પૂરું કરજો હો ભયા, કારણ કે 50,000 દવાખાનું આવે.